surat શહેરમાં રોગચાળામાં ત્રણના મોત. નવી સિવિલના નવા વોર્ડમાં ડેંગ્યુ, મેલેરિયા, ઝાડા ઉલટીના દર્દીઓ માટે અનેક સુવિધાઓ ઊભી કરાઈ છે. ઝુંપડપટ્ટી, ગીચ વસ્તી ઉપરાંત અપૂરતી આરોગ્ય સુવિધાઓથી સ્થિતિ વણસી રહી છે. surat શહેરમાં રોગચાળામાં ત્રણના મોત. નવી સિવિલના નવા વોર્ડમાં ડેન્ગ્યુ, મેલેરિયા, ઝાડા ઉલટીના દર્દીઓ માટે અનેક સુવિધાઓ ઊભી કરાઈ છે. ઝુંપડપટ્ટી, ગીચ વસ્તી ઉપરાંત અપૂરતી આરોગ્ય સુવિધાઓથી સ્થિતિ વણસી રહી છે. પાંડેસરામાં નવ માસની બાળકી, ઉધનામાં બે વર્ષના બાળક અને ઉધના લિંબાયતમાં સિત્તેર વર્ષીય વૃદ્ધનું ઝાડા ઉલટી અને તાવ સાથે મોત થયું છે. માત્ર સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં જ પંદર દિવસમાં ડેન્ગ્યુના બસો બેતાલીસ, તાવના બસો દસ, મેલેરિયાના એકસો પંદર અને ઝાડા ઉલટીના અઠ્યાસી કેસ છે. ત્યારે શેરી ગલીના નાકે ધમધમતા દવાખાના, ખાનગી ક્લિનિક અને હોસ્પિટલોમાં પણ દર્દીઓની ભીડ વધી છે. નવી સિવિલ હોસ્પિટલમાં સામાન્ય દિવસોની તુલનાએ ઓપીડીની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. આ સ્થિતિને પહોંચી વળવા નવી સિવિલ હોસ્પિટલના કિડની બિલ્ડિંગના પાંચમા માળે રાતોરાત નવો વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે આ વોર્ડમાં ડેન્ગ્યુ, મેલેરિયા, ઝાડા ઉલટીના દર્દીઓ માટે વધારાની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે કે જેથી વધુ દર્દીઓને સમયસર સારવાર આપી શકાય.
નવી સિવિલ હોસ્પિટલ surat ખાતે જે surat અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં જે રીતે વરસાદી માહોલ અને વાતાવરણમાં પલટો છે, તે રીતે નવી સિવિલ હોસ્પિટલમાં છેલ્લા પંદરેક દિવસથી દર્દીઓનો નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. આવા દર્દીઓ મોટાભાગે અમારા મેડિસિન અને પીડિયાટ્રિક ઓપીડીમાં આવતા હોય છે. મેડિસિન વિભાગની ઓપીડી અમારી લગભગ આઠસોથી સાડા આઠસોની હોય છે, જે પૈકી ચારસો નવા દર્દીઓ હોય છે અને પીડિયાટ્રિક વિભાગની ઓપીડી બસો એંસીથી ત્રણસોની હોય છે, જે પૈકી અમારા દોઢસોથી પોણા બસો દર્દીઓ નવા દર્દીઓ તરીકે સારવાર લેતા હોય છે. મોટાભાગના દર્દીઓમાં જે લક્ષણો જોવા મળે છે તે વાયરલ ફીવરના, એટલે કે શરદી, ખાંસી, તાવના લક્ષણો જોવા મળે છે અને તેની સાથે સાથે તાવના અને મચ્છરજન્ય રોગોના અને પાણીજન્ય રોગોના લક્ષણો જોવા મળતા હોય છે. આવા દર્દીઓને ડૉક્ટર દ્વારા યોગ્ય તપાસ અને નિદાન કરાવી જરૂરી સારવાર આપવામાં આવે છે. ગંભીર બીમારીથી પીડાતા અથવા તો ગંભીર લક્ષણોવાળા દર્દીઓને અહીંયા દાખલ કરી જરૂરી સારવાર આપવામાં આવે છે. નવી સિવિલ હોસ્પિટલનું તંત્ર આ માટે સુસજ્જ છે. નવી સિવિલ હોસ્પિટલમાં પીડિયાટ્રિક વિભાગમાં અત્યારે એકસો એંશી વોર્ડની તૈયારી છે અને તે ઉપરાંત જો જરૂર પડે પચાસથી સાહીઠ ખાટલા અને નવો વોર્ડ ચાલુ કરવાની તૈયારી થઈ ગયેલ છે અને જેના માટે સ્ટાફ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને દવાઓનો જથ્થો એની વ્યવસ્થા કરવામાં આવેલ છે. તેવી જ રીતે મેડિસિન વિભાગમાં જો જરૂર પડે તો નવો વોર્ડ ચાલુ કરી અને તેને માટે પણ સ્ટાફ, ડૉક્ટર્સ અને દવાઓનો જથ્થો ની વ્યવસ્થા કરવામાં આવી છે. જરૂર પડે સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી દ્વારા એના માટે જરૂરી નિર્ણય લઈ જરૂરી પગલાં લેવામાં આવશે. સિવિલનું તંત્ર જે પણ કોઈ પરિસ્થિતિ છે એને પહોંચી વળવા માટે સુસજ્જ છે અને કટિબદ્ધ પણ છે.
Bureau report, Janadesh news, Surat.